લાવો થેલો રાખો જાઓ ભાણી થેલો દઈ મામા ગયા મામા નાઈ ને આવ્યો ભાણી અને થેલો બે ગયા પાંચ વર્ષ પછી પાછા આવ્યા દાદા પાછો ફટકાણો એ મામા બોલો ભૂલી ગયા બિચારા એને કે હશે ને બીજો કોક ભાણી હોય છે નાવું છે મામા લાવો થેલો રાખો કાલે ઓલા નાઈ ને આવ્યો પાછો વહી ગયો પાંચ વર્ષે પાછું થયું એમ અમુક વસ્તુ પાંચ પાંચ વર્ષે આવે ને મામા બનાવીને લઈ જાય છે હાસુ હું છે હજી આપણને સમજાણું નથી ભલા મને હાચું સમજાય જાય અને જે જીવને આપણે ત્રીજી વાત કે જે કાર્ય કરવાથી જીવને લેર આવે ને એ ધંધો કરાય જે કાર્ય કરવાથી હા જે ફટ દઈને પીડ્યા પછી હું આવી જાય ને કાળજામાં ટાઠક આવે માનવાનું આ કામ આપણે સારું કર્યું છે ભલે હાથ હારું કરીને આવ્યો હોય પણ આખી રાત ઊંઘ ન હોવા દે ત્યારે હું તો એમ કહું કે આખી રાત જાગવા કરતા તીયે તીયે ફોન કરીને કહી દે ફલાણા ભાઈ ઓલું કામ છું મારાથી ભૂલ થઈ હો વાલા કઈ ખોટું ન લગાડતો એટલે ફટ દઈ ઊંઘ આવી જાય સાહેબ નીંદર આપે જો ને ત્રીજી વાત વિજ્ઞાને નિંદર લેવાની જયંતિ ભાઈ ટીકડીઓ કાઢી ઊંઘની ની કાઢી પણ કોઈ દી જગાડવાની ટીકડીઓ કાઢી જગાડે તો મારો નાથ જ જગાડીએ કે બાકી કોઈના બાપની તાકાત નથી ભલા માણસ

એ તો તમે તમારા મનને કીન કીધું મારે પાંચ વાગ્યા જાગવું છે મૂક્યો છે એટલે પાંચ વાગ્યા તમે ઓટોમેટિક જાગી જાવ છો મેં મારી જિંદગીમાં દાદા કોઈ દી અલાર્મ નથી મૂક્યો મેં મારી જિંદગીમાં કોઈ એમ નથી કીધું મને એટલા જગાડજો સાંજના રાતના ચાર વાગ્યે પ્રોગ્રામ કરીને આવ્યો હોવ અને હવારમાં સાત વાગે નીકળવાનું હોય તો આપણે તૈયાર હોઈએ નન નક્કી કરી લીધું કે આજ જાગવાનું નથી તો બાર કલાક બંધો પડખો ન ફરે નો પડી હોય હું તો તો શું કામ બધું ભગવાનને ને કિન કરો ને એટલે સો ટકા ઈ બધે બધું એ ધ્યાન રાખતો હોય છે ભલા માના ભગવાન ભગવાન છે આજે તમને આ ભરત બધું જે કરાવ્યું ને જયંતિભાઈ એ ભગવાન જ કરાવે છે

આ જશ મળે તો જ જીવન જીવવાની મજા આવે નહીં તો એક જગ્યાએ નંદભૈયો થાતો તો ને તો પોથીજીની યાત્રા નીકળે ને આપણે પોથી યાત્રા તે એક જણો ખોબે ને ખોબે હાથી ઘોડા પોલ કયો ડંકની ખોબે ખોબે રાણી આમ તો પરચુરણ ઉડાડ્યો ગામના કે આ આ આ આ ડો માગી સાપીઓ વાળો ને આ એટલે બધું પરસુણ ઉડાડે ક્યાંથી ગામે નિરખીન જોયું ને તો પોથીમાં લી ડાયરેક્ટ ભટના ઉડાડતો થો બોલો લ્યો પરબારા નંદભૈયા કરી ગયો સાહેબ એની નોંધ પરમાત્મા નો લે ભાગ બડા તો રામ ભજ વખત બડા કચ્છ દે જો ભગવાન કૃષ્ણ બહુ કુશળ છે ભગવાન કૃષ્ણ એક વાર વનમાં બેઠા બેઠા આ ગરુડ પુરાણ નો પ્રસંગ છે વનમાં બેઠા બેઠા વાઘળી વગાડતા હતા એમાં એક હરણ દોડીને ભગવાન ની પાછળ છુપાઈ ગયું તો પાછળ સીધો પારથી આવ્યો શિકારી આવ્યો એટલે ભગવાને અટકાયો કે ભાઈ આવું ન કરાય તો ભગવાનને મેળો બોધ દેવો બોલો અમે કરીએ છીએ એવું કોણ કરે છે તો તમારા રાજા મહારાજાઓ શું કામ શિકાર કરે છે અને અમે તો આને મારીને આનો આ યોની જીવને મુક્ત કરીએ છીએ અરે તારી ભલી થાય મળ્યો ને દેવા બોલો ભગવાન કૃષ્ણ કે વાહળી છે એટલે સારું છે બાકી જો સુદર્શન હોય તો વેતરી નાખો સાંકડી એટલે એવું જ ભગવાને ન કીધું એટલે ભગવાને કીધું કે ના ભાઈ માણસના જીવની ઘોડે જ આના જીવની કિંમત હોય છે

એને હું નજીક બોલાવું પછી એને હું પૂછું ઓળખ મને હતા કે હા પછી એમ કહું હું છે મારું નામ ત્યાં બહુ મજા આવે હું કામ આપણી ગેરહાજરીમાં એના ઘીરે આપણને જે નામે બોલાવતા હોય ને એ નામે છોકરું બોલી શકે આપણે વેમ રાખવાનો જ નહીં આપણે બધે માયાભાઈ જઈએ ઘણી જગ્યાએ માયો કલાકાર જ છે ખાલી બોલો માયો કલાકાર આપણે રાજી થાય જ્યાં સુધી વાંધો નહીં મને હા મજા ક્યારે આવે માય લોકો કે ને જ્યાં બહુ મજા આવે હું કામ હાવ હાવ નામ થાય ને માયલો પણ મને હું કામ વધારે ગમે આપણે બહુ નજીક નો હોય ને એને કે મારો માયલો છે બસ આપણે આમ મન મોટું રાખો ને આપણા બાપ નું શું થાય બોલો જો એટલે એ છોકરાઓને કહું ને આમ છોકરાને બે બેડે ને એમ કે શું નામ મારું છે કે એમ કે ને માયા ભાઈ તો સાપી હોય અરે અમારો લીમડી બાજુ પ્રોગ્રામ આપડે લીમડી આવ્યું ને ત્યાં લીમડી થી આગળ હતો એક કાર્યક્રમ એટલે હું લીમડી પહોંચ્યો એટલે એક ભાઈનો ફોન આવ્યો રસ્તામાં એનું ગામ આવતું હતું એ ગામ થી અંદર પંદર કિલોમીટર અમારે જવાનું એટલે ભાઈ મને કીધું મને મારા ગામથી પંદર કિલોમીટર તમારે જવાનું છે અને એ રસ્તો હાવ રફ રસ્તો છે અને તમે અટવાશો એની કરતા આવો મારી ઘરે ચા પીવો પછી હું તમારે આવું હું એના ગામ રસ્તામાં આવે છે ચા એ પીતા જાય એના ઘરે ચા પીધી ચા પીને મને કહેવાય બે મિનિટ બેસો તો હું તૈયાર થઈ જાઉં એ ભાઈ તૈયાર થવા ગયો એના રૂમમાં એનો બાબલો હામો બેઠેલો એને બાજુ બોલાયેલું હવે અહિયાં અહીંયા અહીંયા મારે સામા તો એને ખંભાવું લાડ્યા નીચી આવવું અરે મેં કીધું હાઈ તો ખરો પણ એવી રીતે મારી સામા ક્યાંક જોતો થો ને મેં કીધું મીર્યા મારે મને શું થયું કે લઈને આને એના પપ્પાને ક્યાંક બાર ગામ જવાનું હશે કાંઈ કાર્યક્રમ ને મારો પ્રોગ્રામ હતો એના પપ્પા મારી મારે આવે અને આનો આખો પ્રોગ્રામ બગડ્યો થયો શું એટલે મેં કીધું અહીંયા તો એટલે આયવો તો ખરો ઓળખશો શું ઓળખો ને માયાભાઈ ચવાન મેં કીધું હા માર પપ્પા ક્યાં ચાચા એના પ્રોગ્રામમાં જાઉં હું કાં જાઉં આવે છે ને તાર પપ્પા તાર નથી થાવ મારે હવાનમાં સ્કૂલે જવાનું હોય તમારે ઘરે થોડું અમારે આખી આખો દીપ પીધું દેવાનું હોય સરસ મેં કીધું પછી પછી એણે શરૂ કર્યું મને કે મારા પપ્પા તમારી બહુ વાત કરે હું કેમ મારા પપ્પા કહેતા હતા માયા ભાઈ જેવું કોઈ થોથ નથી હા થોથિયા છે હું થોટ મને આ મારા પપ્પા કહેતા તમને કાંઈ આવડતું નથી આ તો ઉપલી ગયું

કેવા ગયો સાહેબ ઈ મતના જેટલા રાજાઓ હતા એ રાતના પ્રધાન બધે ફર લીધા ને બધે લાખ લાખ કોરી લઈ આવ્યા કોઈ કાળજુ આપ્યું નહીં હવારમાં કચેરી ભરાણી રાજાની તબિયત પૂછવા માટે તમામ સામંતો એમ કહેવાય ઉતાવળા હતા કે રાજાને ક્યારે આપણે પૂછી લઈએ અને રાજા કચેરીમાં આવ્યા તો ઠાઠ કચેરી ભરેલી અને રાજાના નખમાય રોગ નથી મળી થવા કે રાતે તો રાજા બીમાર હતા અને આ કોને કાળજુ આપ્યું હશે અને ત્યારે પ્રધાન ઉભા થઈને કીધું કે હું વીસ જગ્યાએ લઈ એક એક લાખ કોરી લાવ્યો છું આ વીસ સામંત રાજાઓમાંથી એક પણ માણસ કાળજુ પોતાનું કાઢવા તૈયાર નથી કરોડો દેતા તે તો કોણ કેતું થું કે પશુનું તે માવું છે એટલું બધું સસ્તું પડે કોઈ દી બોલતા નથી એટલે બાકી એ સસ્તું નથી પડતું વાલા કોઈનું કાળજુ કાઢવું એ નાની માના ખેલ નથી અને ભગવાન કૃષ્ણએ આ એક પારાધીને વાત સંભળાવી અને એ પારાધી જો એકાદશી રહેતો થતો હોય અને એ જ કૃષ્ણની વાત એ કૃષ્ણના એક રૂડા આયોજનમાં આ ભાગવતમાં આજનો આવો રૂડો કાર્યક્રમ છે પ્રોગ્રામ મેં ચાલુ કર્યો નથી આ તો ખાલી ભાગવતનું આખું આ જે આયોજન છે એના મુખડા વિશે વાત કરી રહ્યો છું એ આયોજનમાં આપ બધાનું ફરી ફરી વાર હાર્દિક સ્વાગત કરું છું મારી સાથે સંગીતમાં રોજ યજ્ઞેશ દાદા સાથે જે સંગીતમાં સથવારો કરે છે એ તમામ સંગીતકારો આજ મારી સાથે બેઠા છે એમને તાળીઓના વિગડાટથી આપણે વધાવો અને ભટ્ટ સાઉન્ડ છે જ્યાં પૂંજે ભાઈશ્રીની કથા કે યજ્ઞેશ દાદાની કથા હોય ત્યાં આ ભટ્ટ સાઉન્ડ કાયમ આવો સથવારો આપતો હોય છે ભટ્ટ સાઉન્ડને પણ તાળીઓના વિગડાટથી વધાવો અને લક્ષ્ય ચેનલ કથાનું લાઈવ કરે છે એમનો પણ સ્ટાફ છે અને આ મારા તમામ કેમેરાવાળા ભાઈઓ એમને પણ આપણે તાળવીના ગગડાથી આપણે એમને વધાવીએ અને મને આનંદ એવો છે મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન કરે I do Dalena, Dalena. मोलाते मन मोलाते मोल बनी कॾहिं मन मोली धन गात આજ મિ રે મરેલ પથ મનુષે કે વગી જતા આવ પછ મનુષેનગી મેળેડી ચલી મે ચડી લે રેલે ચડી એ ચીને ના રેલે ચલી બા જાપરા તખતદાન दान અલગારે તખતદાન ગોહડિયા મેખાણી કે મોર બની થનગાટ કરે મહાન હનુમાન મોર ઘડે હોઉ જોવે બોજ મારે બોજ મારે બોજ મારે ને બોજ મારે મોજ મારે બુરે મોજ માજ મારે મોજ મારે બુરે મોજ મારે મોજ મારે મોજ મારે બુરે મોજ માજ મારે મોજ મારે બુરે